અમદાવાદ ના મણિનગર માં આવેલ Lg હોસ્પિટલમાં છેલ્લા વીસ દિવસથી X-ray અને સોનોગાફી મશીનો બંધ હાલતમાં. નવી બિલ્ડીંગ સકુલમાં આ સુવિધાનો ઉપયોગ કરવા આવતા દદીઁ ઓને જૂની બિલ્ડીંગના તેર નંબરના રૂમમાં મોકલવામાં આવી રહ્યા છે. જો કે ત્યાં પણ અનેક મહિલાઓના વોર્ડ આવેલા હોવાથી પહેલેથી જ દદીઁ ઓનો ઘસારો રહેતો હોવાથી ઊભી થઈ રહી છે અરાજકતા.
આજરોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત Lg હોસ્પિટલનો ફરી પાછો ભ્રષ્ટાચારનો એક શ્રેષ્ઠ નમૂનો બહાર આવ્યો છે. આપણે જોઈ શકીએ છીએ કે અહીં Lg હોસ્પિટલમાં X-ray મશીન છેલ્લા વીસ દિવસથી બંધ છે. અહીંના આરએમઓને ફોન કરવામાં આવ્યો છે કે મારી જાણમાં નથી, તો એ માણસ ઓફિસની અંદર આરએમઓ તરીકે રહેવાને લાયક નથી. નંબર એક, અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ લીનાબેન ડાભી છેલ્લા ત્રણ મહિનાથી ગેરહાજર છે. યુએસએ પર જતા રહ્યા, વિઝિટ કરીને આવ્યા, ઇન્ચાર્જ પર પાછા સીક ઉપર જતા રહ્યા છે. અહીંની અહીં જે નવી બિલ્ડિંગમાં એમએલસીના કેસો, ઇમરજન્સીના કેસોનો, ઓર્થોના કેસોના જે દર્દી છે એ લોકોને ના છૂટકે પરાણે દર્દીના સગાને એમને નવી જૂની બિલ્ડિંગમાં તે નંબરમાં લઈ જવામાં આવે છે. તે નંબરમાં ઓલરેડી સગર્ભા માતાઓ, પેડિટેશન એટલે કે બાળકો, ટીબી વોર્ડના દર્દીઓ અને જનરલ ફિઝિશિયનના દર્દીઓ છે. ત્યાં એટલો બધો ભરાવો થઈ ગયો છે કે આ દર્દીઓ મુશ્કેલી વેઠી રહ્યા છે. બીજી દુઃખદ બાબત એ છે, એમએલસી, ઇમરજન્સીને ઓર્થોનો દર્દી ત્યાંથી એક્સરે લઈને આવે છે તો અહીં કેઝ્યુઅલિટી રૂમમાં બેઠેલા ડૉક્ટર ગમે ત્યાં વિઝિટના બહાને બાજુમાં પર્સનલ રૂમમાં બેસવા જતા રહે છે. ટૂંકમાં Lg હોસ્પિટલ સંપૂર્ણપણે રામ ભરોસે ચાલી રહી છે. પૂર્વ વિસ્તારના મારા પૂર્વ વિસ્તારના અમરાઈવાડી, ગોમતીપુર, રામોલ, હાથીજણ સુધીના ઇન્દ્રપુરી, ભાઈપુરાના ગરીબ દર્દીઓ આ તંત્રની ઘોર બેદરકારીને કારણે ગરીબ દર્દીઓની મજાક કરવામાં આવે છે અને મારા ગરીબ દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે.
मेरा नाम डॉक्टर महेश मरोड़ है, मैं डेप्यूटी मेडिकल सुपरिटेंडेंट हूँ। अभी फ़िलहाल मैं इंचार्ज मेडिकल सुपरिटेंडेंट की तरह से काम कर रहा हूँ। एक्चुअली नए कॉलेज हॉस्पिटल में दो बिल्डिंग्स है, एक पुरानी हॉस्पिटल बिल्डिंग है, एक नई हॉस्पिटल बिल्डिंग है। नई हॉस्पिटल बिल्डिंग में और पुरानी हॉस्पिटल बिल्डिंग में सभी जगह पे जो एक्सरे मशीन है वो दस साल से ज़्यादा पुराने हो चुके हैं।
માઇક ચાલુ છે.
तो अभी दस साल से जो ज़्यादा पुराने होने की वजह से उसमें wear and tear break down होता रहता है। तो अभी फ़िलहाल एक हफ्ते से वो बंद है। तो सारे पेशेंट बट हम कॉलेज की जो जूनी बिल्डिंग होती है वहाँ पे उसका एक्सरे वगैरह सब करते हैं।
और सर, नई जो मशीन है एक्सरे की, कब आएगी और क्या प्रोसीजर चल रही है?
एक्चुअली उसका नई एक्सरे मशीन के लिए हमने वेल इन एडवांस उसका डिमांड दिया है और वो अंडर टेंडर प्रोसेस है और जल्द ही वो आ जाएगा, प्रोक्योरमेंट हो जाएगा उसका।
और सर।